તળાજા તાલુકાના પીથલપુર ગામ વિસ્તારમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સને ઝડપી લેતા દાઠા પોલીસ ટીમ. આવતીકાલે ઉત્તરાયણ પર્વને લઈને યુવાનોમાં અને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગ ઉત્સવ ઉજવવા માટે યુવાનોમાં અને બાળકોમાં આનંદ જોવા મળે છે, પરંતુ પ્રતિબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો તે પણ એક ગુનો બને છે. જેમાં ખાસ કરીને ચાઇનીઝ તુક્કલ દોરીનો ઉપયોગ કરનાર વિરુદ્ધ પોલીસ દ્વારા શહેર અને તાલુકાના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે સવારે 9 કલાકે જાણવા મળતી વિગત અનુસાર દાઠા પોલીસ મથકના પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળતા તળાજા તાલુકાના પીથલપુર ગામ વિસ્તારમાંથી એક ઇસમને ચાઇનીઝ દોરીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.